માડીની વાતો તો વાયુ વેગે પસરી. જય માતાજી મિત્રો, રામ માડી રામ. આજે આપણે જાણીએ કે જેના ઘરના અંદર દશામાની સ્થાપના કરી છે એવા ભક્તો માટે ખાસ પ્રવચન છે. ખુંખાર મેલડી માતાએ એમના સ્વમુખે આ વાત કરી હતી કે જેના ઘરના અંદર દશામાની સ્થાપના થાય છે તેવા ભક્તો ખાસ કરીને એટલું વસ્તુનું ધ્યાન રાખવું કે નિત્ય સવાર સાંજ બે ટાઈમ માતાજીની પૂજા પ્રાર્થના થવી જ જોઈએ. 10 દિવસ તમે લોકો જે રીતે દશામાની પૂજા કરો છો, શું એવી જ પૂજા તમે તમારા ઘરના અંદર કુળની દેવીની કરો છો? જો એ વસ્તુનો ખ્યાલ આવી જાય તો પણ આપણું જીવન પરિવર્તન થઈ જાય. મિત્રો, ભાવિ ભક્તોએ તો એ પણ કીધું હતું કે ખુંખાર મેલડી માતાનું વ્રત અમે કરીએ છીએ છતાં પણ અમારું દુઃખ દૂર નથી થતું. તો ત્યારે માળી એમને એમના સ્વમુખે એવી વાત કરી હતી કે તમે 10 દિવસ દશામાનું વ્રત કરો છો તો એવી પ્રાર્થનાથી કરો છો, એવા ભાવથી કરો છો કે અમારી દશા સુધરી જાય, પણ ખરા મનનો ભાવ તો ખુંખાર મેલડી માતાએ કીધું કે ઘરની કુળની દેવીને રાજી કરવાનો છે. દશામાનું વ્રત કરો અને વ્રત કરીને પૂજા પ્રાર્થના અર્ચના 10 દિવસ ધામધૂમથી અવસરના જેમ ઉજવો, એના માટે માળીએ ના નથી પાડી. પણ માળીનો એક જ ઉદ્દેશ છે કે જેટલી પૂજા પ્રાર્થના જો દશામાની થાય એટલી જ પૂજા પ્રાર્થના જો કુળની દેવીની થઈ જાય તો કુળની દેવીના આશીર્વાદ 100% મળે છે અને આધ્યાત્મિક વિકાસ પણ થાય છે. દશામાની પૂજાના સાથે સાથે એવો પણ ભાવ ક્યારેક રાખવો કે આજે મારી કુળની દેવીની આરતી ઉતારી લઉં. માળીએ એમના સ્વમુખે પ્રવચનના અંદર કીધું હતું કે ઘણી ખરી બહેનો 10 દિવસ માતાજીને અલગ અલગ ભોજન બનાવીને પ્રસાદી કરે છે, ત્યારે જ કુળની દેવીને નારાજગી થાય છે, કુળની દેવીને ઘડપણ આવે છે, કુળની દેવી આપણા ઉપરથી હાથ લઈ લે છે. એક જ વસ્તુનું પાલન કરવાનું કે જેટલી પૂજા પ્રાર્થના દશામાની કરી શકીએ છીએ એટલી જ પૂજા પ્રાર્થના જો કુળની દેવીની થઈ જાય તો પણ આપણું જીવન બદલાઈ જાય છે. પણ ઘણી ખરી બહેનોને હજી સુધી આ વાત નથી ખબર, એટલા માટે જ ખુંખાર મેલડી માતાએ એમના સ્વમુખે જ આ વાત કરી કે તમે દશામાના આશીર્વાદ જો પ્રાપ્ત કરવા હોય તો કુળની દેવીને રાજી કરી લો તો દશામાં રાજી જ છે. ઘણા ખરા લોકો દશામાની પૂજા વિધિ વખતે પણ ફોટો પાડતા હોય છે, વિડીયો લેતા હોય છે. ત્યારે માળીએ સ્પષ્ટ શબ્દમાં કીધું છે કે જે શાસ્ત્ર અનુસાર પૂજા વિધાન થવું જોઈએ એ પહેલાં કરવાનું. ફોટો પાડીને આપણે દેખાદેખીમાં માતાજીનું અપમાન ના થવું જોઈએ તેની ખાસ કાળજી રાખવી. 10 દિવસ પૂજાપાઠ પ્રાર્થના કરીને માતાજીને રાજી કરી લો, માતાજીના આશીર્વાદ ભરપૂર મળે એવી પ્રાર્થના સાથે જય માતાજી.